નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરાના ભાવ વિશે. એ પહેલાં જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા વિડીયોની માહિતી તમને મળતી રહે.
આજના તાજા jeera na bhav વિશે વાત કરીએ તો વિરમગામ ત્રણ હજાર ચારસોથી ચાર હજાર ત્રણસો, ભચાઉ ત્રણ હજાર સાતસોથી ચાર હજાર પાંચસો સિત્તેર, સાવરકુંડલા ત્રણ હજારથી ચાર હજાર સાતસો સાઠ, રાજકોટ ત્રણ હજાર નવસો પચીસથી ચાર હજાર સાતસો સાઠ, વિસાવદર ત્રણ હજાર પાંચસો પચીસથી ત્રણ હજાર આઠસો એકોતેર, જેતપુર ચાર હજારથી ચાર હજાર સાતસો એકાણું, ધ્રોલ ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર છસો એંસી, રાપર ત્રણ હજાર બસો એકથી ચાર હજાર છસો એકાવન, વાંકાનેર ત્રણ હજાર છસોથી ચાર હજાર છસો વીસ, પાટડી ત્રણ હજાર આઠસો સિત્તેરથી ચાર હજાર છસો એકસઠ, મોરબી ચાર હજાર એકસો પચાસથી ચાર હજાર છસો વીસ, ભાવનગર બે હજાર આઠસો એંસીથી ચાર હજાર બસો છ્યાસી, હળવદ ચાર હજાર બસો એકથી ચાર હજાર સાતસો એકાવન, પોરબંદર ત્રણ હજાર પાંચસો પચાસથી ચાર હજાર છસો પચીસ, જુનાગઢ ચાર હજાર ચારસોથી ચાર હજાર આઠસો પચાસ, બાબરા ત્રણ હજાર નવસો પચાસથી ચાર હજાર નવસો પચાસ, જસદણ ચાર હજારથી ચાર હજાર છસો, અંજાર પચીસોથી ચાર હજાર છસો, ખાંભા ચાર હજાર છવ્વીસથી ચાર હજાર એકસો પિચોતેર, જામનગર ચાર હજારથી ચાર હજાર પાંચસો પંચાણું, હારીજ ચાર હજારથી ચાર હજાર છસો પચાસ, દિયોદર બે હજાર પાંચસોથી ચાર હજાર સાતસો પચાસ, અમરેલી ત્રણ હજાર સાતસોથી ચાર હજાર નવસો ચાલીસ, ગોંડલ ત્રણ હજાર ચારસો એકથી પાંચ હજાર છવ્વીસ, થરા ત્રણ હજાર આઠસો ત્રીસથી ચાર હજાર નવસો દસ, પાથાવડા ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર બસો વીસ, થરાદ ત્રણ હજાર નવસોથી ચાર હજાર નવસો, ડીસા ચાર હજાર એકસો સિત્તેરથી ચાર હજાર ત્રણસો બાવન, પાટણ ત્રણ હજાર સાતસો પચાસથી ચાર હજાર પાંચસો સાઠ, કાલાવડ ચાર હજાર ચારસો એંસીથી ચાર હજાર છસો એંસી, વારાહી ચાર હજાર એકસોથી ચાર હજાર આઠસો એક, સમી ત્રણ હજાર આઠસોથી ચાર હજાર છસો, ભુજ ચાર હજારથી ચાર હજાર બસો પંચાણું, ધાંગધ્રા ચાર હજાર બસોથી ચાર હજાર સાતસો ચાલીસ, ધાનેરા ત્રણ હજાર આઠસોથી ચાર હજાર છસો નેવું, લાખણી ચાર હજાર બસોથી ચાર હજાર બસો, સાણંદ ત્રણ હજાર સાતસોથી ત્રણ હજાર સાતસો, બહુચરાજી ત્રણ હજાર બસો પચીસથી ચાર હજાર બસો, માંડલ ત્રણ હજાર બસો એકાવનથી ચાર હજાર સાતસો એકાવન, બોટાદ ત્રણ હજાર સાતસો પચાસથી ચાર હજાર સાતસો ચાલીસ, ઊંઝા ત્રણ હજાર આઠસો પચીસથી છ હજાર સાતસો સાઠ, ભાભર ત્રણ હજાર સાતસોથી પાંચ હજાર બસો અગિયાર, ભીલડી ચાર હજાર એકસો એકાવનથી ચાર હજાર ચારસો, નેનાવા ચાર હજારથી ચાર હજાર આઠસો, રાધનપુર ત્રણ હજાર ત્રણસોથી પાંચ હજાર, ખંભાળિયા ચાર હજારથી ચાર હજાર પાંચસો પચાસ, કડી ત્રણ હજાર ત્રણસો એકથી ચાર હજાર પાંચસો છવ્વીસ. તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત જાણકારીને સબસ્ક્રાઇબ કરો.